હેલો મિત્રો, તમારું સ્વાગત છે Kamnath_farsan_house ચેનલમાં, જે મારા મોટા ભાઈ વિશાલભાઈ ભાલની છે. અને આજે આપણે આવી ચૂક્યા છીએ દામનગરથી ત્રણ કિલોમીટરના અંતરે રાબડા શ્રી ખોડિયાર માતાજીના મંદિરે, અને ત્યાં આગળ મારા મોટા ભાઈ એવા વિશાલભાઈ ભાલ તે બનાવવાના છે સ્પેશિયલ કાઠિયાવાડી ઓળો.
ઓળો
તો ચાલો તમને તે ઓળાની રેસીપી અમને બતાવીએ.
બતાવી. મિત્રો, આપણે ઓળો શેકવાની શરૂઆત કરી દીધી છે. તેમાં મહેનત કરી રહ્યા છે જિગ્નેશભાઈ પાલ અને પ્રણવભાઈ પાલ. જો મિત્રો, શેકેલો ઓળાનો ટેસ્ટ સારો આવે છે અને સિંગ તેલમાં બનાવવો જોઈએ એનો ટેસ્ટ પણ સારો આવે છે. મિત્રો, ઓળો કઈ રીતે બને છે એની પૂરી રેસીપી આપણે તમને બતાવીશું. અને Kamnath_farsan_house મારી ચેનલ છે, તેને સબસ્ક્રાઈબ કરી લેજો, માટે તમને નત નવી રેસીપી તેમાં જોવા મળી જાય છે. મિત્રો, જો આપણો ઓળો શેકવાની શરૂઆત થઈ ગઈ છે અને આવી રીતે ઓળો શેકાય છે. જો પ્રણવભાઈ અને જિગ્નેશભાઈ દાજી ગયા છે અને ઓળો શેકાય છે. જો
હેલો મિત્રો, તો આપણે અહીંયા અત્યારે ઓળો શેકવાની શરૂઆત કરી દીધી છે. તો તમે જોઈ રહ્યા છો કે આપણે કઈ રીતે ઓળો શેકીએ છીએ દેશી ભાઠે. આ રીતે આપણે ઓળો શેકીને ત્યારબાદ આ ઓળાને આપણે સાફ કરશું.
મિત્રો, આપણો ઓળો સરસ મજાનો શેકાઈને તૈયાર થઈ ગયો છે. જો આવી રીતે કરી લીધું છે. પછી તેની માટે આપણે લીલી ડુંગળી કાપી લીધી છે. પછી તેમાં નાખવા માટે ટમેટાં, લીલું લસણ, તુરના દાણા કાપી લીધા છે અને આ છે કોથમરી, જે આપણે સુધારીને તૈયાર કરી દીધી. જો મિત્રો, ચારેય વસ્તુ તૈયાર થઈ ગયું છે અને હવે તમને આપણે આખો ઓળો કઈ રીતે બને છે સ્વાદિષ્ટ તે બનાવીને દેખાડીએ, જોવાનું ભૂલતા નહીં. જો મિત્રો, આપણે ઓળો બનાવવા માટેનું તેલ મૂકી દીધું છે. આપણે પાંચસો ગ્રામ તેલ મૂક્યું છે અને પ્યોર સિંગ તેલ લીધું છે, કારણ કે આની જેવો ટેસ્ટ બીજામાં આવશે નહીં. જો આપણે તેલ આવી ગયું છે, આપણે થોડાક હવે તુરના દાણા નાખી દેવાના છે. જુઓ મિત્રો, જુઓ મિત્રો, તુરના દાણા મૂકી દીધા છે. તુરના દાણા થોડાક થઈ જાય પછી આપણે લીલી ડુંગળી સુધારેલી છે એ નાખી દેવાની છે બધી.
જો મિત્રો, આપણી બધી લીલી ડુંગળી આવી ગઈ છે. આવી રીતે આવી રીતે લીલી ડુંગળીને આવી સારી રીતે જો આવી રીતે કરી દેવાનું છે. તે થોડીક વાર ચડવા રાખી દેવાની છે.
કોથમરી.
તો ડુંગળી ચડે છે એની ભેગું આપણે થોડુંક લીલું લસણ પણ નાખી દેવાનું છે. તો મિત્રો, આપણે આજે લીલું લસણ લીધું હતું એ બધું આપણે નાખી દઈએ છીએ. ડબલ આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દેવાનું છે. માટે શું છે કે ડુંગળી જલ્દી ચડે અને પાછળથી નાખવાની જરૂર ન પડે. અને એમાં થોડીક હળદર નાખી દેવાની છે. જો મિત્રો,
જોઈ રહ્યા છો મિત્રો, હવે આપણી ડુંગળી, લસણ એ બધું સરખી રીતે ચડી ગયું છે. તો હવે ત્યારબાદ તેમાં આપણે ટમેટા એડ કરશું.
તો મિત્રો, હવે બધું પાકી ગયું છે સારી રીતે. હવે આપણે આમાં લાલ મરચું, કાશ્મીરી મરચું, ધાણા જીરું પાવડર, હળદર અને તીખું મરચું આપણે એડ કરીશું. જો તમને દેખાડીએ,
બધું નાખી દો.
મારું તોડી જ નાખો, તોડી જ નાખો, દેખાડે. કાશ્મીરી મરચું નાખ્યું છે.
ત્યારબાદ હવે આ તીખું લાલ મરચું
અડધું નાખી દે, નાખ એમ તો નાખ, થોડુંક નાખ.
ત્યારબાદ હવે આપણે એડ કરી રહ્યા છીએ ધાણા જીરું.
ધાણા જીરું બધું નાખી દે. જો મિત્રો, ધાણા જીરું નાખી દીધું છે ને જોઈ શકો છો કે કલર સારો આવ્યો છે. કાશ્મીરી મરચું નાખવાથી આવો સારો કલર આવે છે.
ત્યારબાદ હવે મિત્રો આપણે ઓળો એડ કરી રહ્યા છીએ, જે આપણે રીંગણા બાફ આપણે પકવીને કર્યો હતો છે તે બધી વસ્તુ સરખી રીતે સારી મસ્ત થઈ ગઈ છે. ત્યારબાદ હવે ઓળો એડ કરીને હવે આને પાકવા દેશું આપણે ચૂલા ઉપર. ઓળાનો કલર તમે જોઈ શકો છો મિત્રો, મસ્ત આવ્યો છે.
કાશ્મીરીના મરચું નાખવાથી મિત્રો આ કલર આવે છે સારો.
જોઈ રહ્યા છો મિત્રો કે આપણે ઓળાની માથે કોથમરી ભભરાવશું.
શાંતિ શાંતિ સર્વગોમ શાંતિ સામા શાંતિ પૃથ્વી શાંતિ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગોમ શાંતિ શાંતિર્વનસ્પતયઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગોમ.